અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુરતમાં સૂર્યપુત્રી તાપી નદી કિનારે તાપી નમસ્તુભ્યમ અંતર્ગત બે લાખ દીવડાઓ પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરાયું હતું. દીવડા વડે જય શ્રી રામ, હનુમાન, સ્વસ્તિક, ઓમ, જય તાપી સહિત વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. અંદાજિત બસો યુવક યુવતીઓ દ્વારા દીવડાઓ વડે સુંદર પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આયોજિત મહાઆરતીના કાર્યક્રમમાં એક હજારથી વધુ લોકોએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત મેયર, પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રામ. તાપી મૈયાના તટે આપણે સૌ લોકો આજે એક ઐતિહાસિક દિવસની પૂર્વ સંધ્યા પહેલા સૌ સુરતીઓ આટલી મોટી સંખ્યામાં આપણે જ્યારે ભેગા થયા હોઈએ, પાંચસો વર્ષની આપણી તપસ્યા, અનેક પેઢીઓએ વર્ષો વર્ષ સુધી જે રાહ જોઈ એ રાહનો કાલે અંત આવવાનો છે. અનેક લોકોની મનોકામનાઓ જ્યારે પૂરી થવા જઈ રહી છે ત્યારે આપ સૌ લોકો બે હાથ એક સાથે ઉપર કરીને, બધા જ લોકો એક સાથે બે હાથ ઉપર કરે ભાઈ, મુઠ્ઠી વીંચીને બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. કાલના સવારની આપ સૌમાંથી કેટલા લોકો રાહ જોઈ રહ્યા છો? કેટલા લોકો રાહ જોઈ રહ્યા છો? આ ઐતિહાસિક ક્ષણોથી તમારા ને મારા જેવા આ જનરેશનના સૌ યુવાનો, મહિલાઓ, વડીલો, આપણી સૌની મનોકામનાઓ કાલે પૂરી થવા જઈ રહી છે. ભગવાન શ્રી રામ લલ્લા ફરી પધારી રહ્યા છે. અયોધ્યાના રાજા કાલે ફરી મંદિરમાં બિરાજમાન થવાના છે. આપણો જુસ્સો આટલો ઓછો ના ચાલે. સુરત શહેરના ખૂને ખૂને, ઘરના આંગણે, ઘરની બારીઓ પર, પોત પોતાની સોસાયટીના ગેટથી લઈને ચારેય દિશાઓમાં હમણાં કયા નારા ગુંજી રહ્યા છે? કયા નારા ગુંજી રહ્યા છે?
સુરત શહેર સૂર્યપુત્રી નદી તાપી નદીના કિનારે વસેલા પવિત્ર શહેરની અંદર રામમઢી ખાતે આવેલા પવિત્ર ઓવારા ઉપર નમોસ્તુભ્યમ સંસ્થા દ્વારા સરસ મજાની તાપીની આરતીનું કાર્યક્રમ થયો, એની સાથે ભવ્ય રામ મંદિર, બે લાખ જેટલા દીવડાઓ પ્રગટાવ્યા, હનુમાનજીની મૂર્તિ અને હનુમાનજીની સાથે સાથે રામની આરતી ગાઈને આપણે લોકોએ પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી. ખૂબ સરસ ભક્તિમય અને રામમય વાતાવરણની અંદર આજે સુરત શહેરે એક નવી શરૂઆત કરી છે. કુણાલભાઈ સેલર અને નવયુવાનો દ્વારા નમોસ્તુભ્યમ સંસ્થા દ્વારા જે રીતનું તાપી નદીના કિનારે વારાણસીના પેટર્ન ઉપર જે આરતીની આયોજન થાય છે, વારંવાર આ જગ્યા ઉપર જુદા જુદા પ્રકારના કાર્યક્રમો થાય છે અને ખૂબ સરસનો આ તાપી નદીનો કિનારો, આ તાપી નદી જેના સ્મરણ માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને સુરત એને લીધે જ સરસ રીતે વિકસતું, ધબકતું અને fastest growing city of the world છે. આ શહેરની અંદરના લોકો રામમય વાતાવરણની અંદર એની સાથે જોડાઈ ગયા છે. રામ સાથે જે પાંચસો વર્ષ પછીની તપસ્યા પછીનું ભવ્ય રામ મંદિરનું નિર્માણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કરકમલો દ્વારા બાવીસમી તારીખે સવારે થવાનું છે. એની પૂર્વ સંધ્યાએ આ સરસ મજાના વાતાવરણમાં ભક્તિભાવે સૌ રામમય વાતાવરણમાં રંગાઈ ગયા.
પાંચસોથી વધુ વર્ષોના સંઘર્ષ બાદ ભારત દેશમાં અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ભારત દેશમાં દિવાળી જેવો માહોલ છે અને સુરત શહેર પણ એમાં ઓછું આંકાય એવું નથી. ત્યારે સુરતવાસીઓએ ભવ્ય રીતે દિવાળી ઉજવી છે. તેમાં તાપી આરતી ઘાટ ખાતે સુરત તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા બે લાખથી પણ વધુ દીવડાઓથીના શણગાર સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સફાઈ કર્મચારી અને કાર સેવકોના સન્માન સાથે આ કાર્યક્રમ ઉજવ્યો હતો. કારણ કે આવતીકાલે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે પ્રભુ શ્રીરામના મંદિરના બિરાજમાન થવાના છે મંદિરમાં, ત્યારે ભવ્ય રીતે આ અમે આ દિવાળી ઉજવી છે. જેટલાને પણ મળ્યા દરેકના આંખોમાં ખુશીના આંસુ હતા, કારણ કે એમણે સપનામાં પણ વિચાર્યું ન હતું, પર બલિદાન ભલે આપ્યું હતું પરંતુ વિચાર્યું ન હતું કે આ રીતનો માહોલ બનશે. અને જ્યારે બે હજાર ચોવીસમાં રામલલ્લા ના મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે તેનો ઉત્સાહનો માહોલ અંકાય એવો નથી, જે શબ્દ એમના એના માટે કોઈ શબ્દ નથી કે જે, કારણ કે એમની જે શહાદ એમનું કે બલિદાન છે અને કેટલાય કારસેવકો વીરગતિ પામ્યા, તેઓના પરિવારનો પણ અતિ ઉત્સાહ છે, કારણ કે તેમના પણ પોતાના સ્વજનો ગુમાવી અને સ્વજનોએ ત્યાં જઈને મહેનત કરીને બલિદાન આપીને આ જ્યારે રામ મંદિર બન્યું છે ત્યારે એમના પણ ખુશીનો માહોલ છે.